આમોદ તાલુકાના આછોદ ગામે રાત્રિના સમયે બસ સ્ટેન્ડ ઉપર બેસેલ એક વ્યક્તિ ઉપર છરા વડે હુમલો કરવામાં આવ્યો. ફરહાદ અબ્દુલ્લા ગટ્ટી નામના યુવક ઉપર છરાથી હુમલો કરતા ઇજાગ્રસ્તને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. મોહમ્મદ નાસિર સલીમ હાજી નામના વ્યક્તિએ આછોદ ગામના ફરહાદ અબ્દુલ્લા ગટ્ટી નામના યુવક ઉપર છરા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જ્યાં તેને માથાના ભાગે, છાતીના ભાગે, હાથના ભાગે અને પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા યુવકને મોટી ઈજાઓ થઈ હોય, જેથી વધુ સારવાર અર્થે એકસો આઠ મારફતે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડવાની ફરજ પડી હતી. ઇજાગ્રસ્ત યુવકે જણાવ્યું હતું કે તેની મોબેલી બહેન સાથે મારા લગ્ન થયા હતા, જેની અદાવત રાખી તેને મારા ઉપર છરા વડે હુમલો કર્યો હતો. સમગ્ર ઘટના બાબતે આમોદ પોલીસે આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આ બાબતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હું બસ સ્ટેન્ડ પર બેઠેલો હતો.
કઈ આગળ?
આપણે આછોદ બસ સ્ટેન્ડ પર બેઠેલો હતો ના મોહમ્મદ સલીમ હાજી તે ત્યાં આવીને મને છરો મારીને નાખી ગયો.
કઈ બાબતે તમને તમારી પર હુમલો કર્યો?
એમાં એવું હતું કે મેં એની મોં બેલી આપણે મોં બોલી બેન સાથે મેં લગ્ન કર્યા, તેની રીહ રાખીને મને છરો મારી દીધો.